મિત્રો, ભગવાન શ્રી રામ ગરુડ પુરાણના આધારે જણાવ્યું કે મૃત્યુ પછી આત્મા 13 દિવસ સુધી ઘરમાં કેમ રહે છે. ગરુડ પુરાણ મુજબ, મૃત્યુ પછી આત્મા લગભગ 13 દિવસ સુધી પૃથ્વી પર પોતાના ઘરમાં રહે છે. કારણ કે આ તે સમય છે જ્યારે આત્મા પોતાના પાછલા જન્મના કર્મોનો હિસાબ-કિતાબ કરે છે અને આગલા જન્મ માટે તૈયાર થાય છે. આ દરમિયાન પરિવારના સભ્યોને પણ શોક માનવાનો અને આત્માની શાંતિ માટે કર્મકાંડ કરવાનો અવસર મળે છે. એક વખતની વાત છે, પ્રભુ શ્રીરામ અને માતા સીતા ચિત્રકૂટ ધામમાં વિહાર કરી રહ્યા હતા. શાંત અને પવિત્ર વાતાવરણમાં બંને વિશ્રામ કરી રહ્યા હતા. ત્યારે માતા સીતાના મનમાં એક જિજ્ઞાસાનો પ્રશ્ન ઉદ્ભવ્યો. તેમણે વિનમ્રતાથી રામને પૂછ્યું, "નાથ, શું હું તમને એક પ્રશ્ન પૂછી શકું?" ભગવાન શ્રીરામે હસીને કહ્યું, "દેવી, તમારા મનમાં જે પ્રશ્ન હોય તે નિઃસંકોચ પૂછો." માતા સીતાએ કહ્યું, "પ્રભુ, હું જાણવા માંગુ છું કે જ્યારે કોઈ પ્રાણીનું મૃત્યુ થાય છે, ત્યારે એમ કેમ કહેવાય છે કે તેનો આત્મા 13 દિવસ સુધી પોતાના ઘર અને આ સંસારમાં રહે છે? શું આ સત્ય છે? જો હા, તો આવું કેમ થાય છે? આ દિવસોમાં આત્મા શું અનુભવે છે? શું તે પોતાના પ્રિયજનોને જોઈ શકે છે? ભગવાન શ્રીરામ ગંભીર થયા અને બોલ્યા, "હે જાનકી, તમે જે પ્રશ્ન પૂછ્યો તે માત્ર તમારો નહીં, આ પ્રશ્ન સમગ્ર સંસારને માર્ગદર્શન આપનારો છે. આ વિષયને જાણવું બધા માટે જરૂરી છે, કારણ કે જીવન અને મૃત્યુના રહસ્યોથી અજાણ્યું રહેવું એ અજ્ઞાનના અંધકારમાં ભટકવા જેવું છે. હું આ રહસ્ય તમને જરૂરથી જણાવીશ, પરંતુ તે પહેલાં જે કોઈ આ દિવ્ય સંવાદ સાંભળી રહ્યા છે તેમને મારી નમ્ર વિનંતી કે આ જ્ઞાનને માત્ર પોતાના સુધી સીમિત ન રાખો, પરંતુ તેને પોતાના પરિવાર અને મિત્રો સાથે શેર કરો, જેથી બધાનું કલ્યાણ થાય અને બધાને જીવન અને મૃત્યુના રહસ્યોની સાચી માહિતી મળે. એવું કહેવાય છે કે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછો આવે છે, પોતાના પરિવાર, પ્રિયજનો અને તે સ્થળોને જોવા માટે જ્યાં તેણે પોતાનું આખું જીવન વિતાવ્યું હોય. પરંતુ કેમ? શું તેને પોતાના મૃત્યુનો ભાસ થાય છે? શું તે પોતાના પરિવારના દુઃખ અને વિલાપને અનુભવી શકે છે? અને મૃત્યુ પછી આત્માને પોતાના કર્મોનું ફળ કેવી રીતે મળે છે? આ રહસ્ય યમરાજે એકવાર દેવર્ષિ નારદને જણાવ્યું હતું. યમલોકના અધિપતિ યમરાજે કહ્યું કે આત્માની આ યાત્રા માત્ર શારીરિક મૃત્યુનો અંત નથી, પરંતુ એક નવી શરૂઆત તરફ આગળ વધવાની પ્રક્રિયા છે. આ વિડીયોમાં અમે તમને જે કથા સંભળાવવા જઈ રહ્યા છીએ યમરાજે નારદજીને સંભળાવી હતી. આ કથા તમને મૃત્યુ પછી આત્માના અનુભવો અને તેના વાસ્તવિક સત્યને સમજવામાં મદદ કરશે. એકવાર યમરાજ જમપુરીમાં પોતાના સિંહાસન પર વિરાજમાન હતા. ચારે બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયેલો હતો. યમલોકના દૂતો પોતાના કામમાં વ્યસ્ત હતા, ત્યાં દેવર્ષિ નારદનું આગમન થયું. તેમના હાથમાં દિવ્ય વીણા હતી, ચહેરા પર તેજ ઝળકી રહ્યું હતું. તેમણે યમરાજને પ્રણામ કર્યું. યમરાજે હસીને તેમનું સ્વાગત કર્યું અને બોલ્યા, દેવર્ષિ, આજે તમારા આગમનનું શું કારણ છે? મને આનંદ છે કે તમે યમલોક પધાર્યા. કહો, કેવી રીતે આવ્યા? નારદ મુનિએ વિનમ્રતાથી જવાબ આપ્યો, ધન્યવાદ પ્રભુ. હું પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહ્યો હતો અને ત્યાં મેં એક વિચિત્ર દૃશ્ય જોયું, જેનાથી મારા મનમાં ઘણા પ્રશ્નો ઉદ્ભવ્યા. યમરાજે જિજ્ઞાસુભરી નજરે નારદજીને જોયા અને બોલ્યા, કયા પ્રશ્નો, દેવર્ષિ? કૃપા કરીને જણાવો, હું તમારી જિજ્ઞાસા નિશ્ચિત શાંત કરીશ. નારદજી બોલ્યા, હે ધર્મરાજ, જ્યારે હું પૃથ્વીલોકમાં હતો, ત્યાં મેં જોયું કે એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું. તેનો પરિવાર અને સંબંધીઓ શોકમાં ડૂબેલા હતા. તેઓ વિલાપ કરી રહ્યા હતા અને કેટલાક તો વિવિધ ઉપાયો કરી રહ્યા હતા, જેથી તેનો આત્મા પાછો આવે. આ દૃશ્ય જોઈને મારા મનમાં ગહન પ્રશ્નો ઉઠ્યા. યમરાજે નારદજીની વાતો ધ્યાનથી સાંભળી. નારદજી આગળ બોલ્યા, મૃત્યુ એક અટલ સત્ય છે, પરંતુ તે પછી શું થાય છે, આ રહસ્ય રહસ્ય જ રહેશે. મારા મનમાં બે મુખ્ય પ્રશ્નો ઉદ્ભવ્યા છે. પહેલો એ છે કે શું ખરેખર મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછો આવે છે? અને બીજો એ છે કે મૃત્યુ પછી આત્માની જે 13 દિવસની યાત્રા વિશે કહેવાય છે, શું તે ખરેખર થાય છે કે તે માત્ર સાંભળેલી વાતો છે? નારદજીની જિજ્ઞાસા અત્યંત મહત્વની હતી. યમરાજ થોડી ક્ષણો મૌન રહ્યા અને પછી ઊંડો શ્વાસ લઈને બોલ્યા, દેવર્ષિ, આ એક ગંભીર પ્રશ્ન છે અને તેનો જવાબ દરેક મનુષ્યે જાણવો જોઈએ. હું તમને આ રહસ્યની સંપૂર્ણ કથા સંભળાવું છું, જેને સમજીને દરેક જીવ મૃત્યુના વાસ્તવિક સ્વરૂપને જાણી શકશે. યમરાજે કથા શરૂ કરી, ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં આલોક નામનો એક યુવાન રહેતો હતો, જે બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિનો હતો. તે રોજ તુલસીમાં જળ ચઢાવતો, સવાર-સાંજ પૂજા-પાઠ કરતો અને હંમેશા ઈશ્વરનું સ્મરણ કરતો. તેના પરિવારમાં તેના પિતાશ્રી, પત્ની અને એક નાનું બાળક હતું. તેની માતાનું દેહાંત ઘણા વર્ષો પહેલા થઈ ગયું હતું અને હવે તેના પિતા પણ લાંબા સમયથી બીમાર હતા. સમય પસાર થતો ગયો અને એક દિવસ તેના પિતાએ પણ આ સંસાર છોડી દીધો. આ ઘટના આલોક માટે અસહ્ય હતી. તેણે પોતાના પિતાના વિધિવત અંતિમ સંસ્કાર કર્યા, પરંતુ તેના મનમાં અનેક પ્રશ્નો ઉભરવા લાગ્યા. મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું આત્મા ખરેખર ઘરે પાછો આવે છે? જો હા, તો કેમ? આ પ્રશ્નોના જવાબ શોધવા માટે તે એક આધ્યાત્મિક યાત્રા પર નીકળી પડ્યો. ઘણા ગામો અને જંગલોમાંથી પસાર થઈને અંતે તે એક આશ્રમે પહોંચ્યો, જ્યાં એક તેજસ્વી સંત ધ્યાનમગ્ન હતા. આલોકે તેમના ચરણોમાં નમીને પૂછ્યું, ગુરુદેવ, મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું એ સાચું છે કે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછો આવે છે? સંતે હસીને કહ્યું, બેટા, જો તું આ રહસ્યને ખરેખર સમજવા માંગે છે, તો તારે આ જંગલમાં આગળ વધવું પડશે. ત્યાં તારા બધા પ્રશ્નોના જવાબ તારી રાહ જોઈ રહ્યા છે. આલોકે શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, ગુરુદેવ, હું આ યાત્રા કરવા તૈયાર છું. કૃપા કરી મને માર્ગ બતાવો. ગુરુજીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, આ યાત્રામાં તને ઘણા અદ્ભુત અનુભવો થશે. રસ્તામાં જે બનશે તે જ તને મૃત્યુ અને આત્માના રહસ્યો સમજવામાં મદદ કરશે. આલોક ગુરુજીના આદેશ મુજબ જંગલ તરફ આગળ વધ્યો. જેમ તેમ આગળ વધ્યો, જંગલ ગાઢ અને રહસ્યમય બનતું ગયું. ચારે બાજુ અજીબ અવાજો સંભળાવા લાગ્યા. ક્યાંક ઘુવડ બોલી રહ્યું હતું, ક્યાંક પાંદડાની અરસરાટ અને હવાના ઝાપટાથી ડરામણું લાગી રહ્યું હતું. જંગલનો આ ભયંકર અને ડરામણો રસ્તો તેને ડરાવી રહ્યો હતો, પરંતુ તેના મનમાં ઉઠેલી જિજ્ઞાસા ઘણી બળવાન હતી. તે નીડર બનીને આગળ વધ્યો અને થોડે દૂર એક વિશાળ પીપળનું વૃક્ષ જોયું. પરંતુ આ કોઈ સામાન્ય વૃક્ષ નહોતું. તેની ડાળીઓ સાપની જેમ લહેરાઈ રહી હતી અને તેની છાલ પર જાણે કોઈનો ચહેરો ઉભરી આવ્યો હોય. જેવો આલોક તેની નજીક પહોંચ્યો, તે વૃક્ષ માનવીય અવાજમાં બોલી ઉઠ્યું, હે માનવ, થોભો, તું ક્યાં જાય છે? આલોક આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. એક વૃક્ષ બોલી રહ્યું હતું. પરંતુ તે ગભરાયો નહીં. તેણે હાથ જોડીને પીપળના વૃક્ષને પ્રણામ કર્યા અને આદરપૂર્વક બોલ્યો, હે મહાવૃક્ષ, હું અહીં મૃત્યુના રહસ્યો જાણવા આવ્યો છું. મારા મનમાં ઘણા પ્રશ્નો છે અને હું તેના જવાબ શોધવા આ યાત્રા કરી રહ્યો છું. કૃપા કરી મારું માર્ગદર્શન કરો. પીપળના વૃક્ષે ગંભીર અવાજમાં કહ્યું, તારી જિજ્ઞાસા યોગ્ય છે, માનવ. હું તને મૃત્યુ પછીની પ્રથમ અવસ્થા વિશે જણાવી શકું છું, પરંતુ તે પહેલાં તારે મારી એક પહેલીનો જવાબ આપવો પડશે. જો તું સાચો જવાબ આપી શકે, તો જ હું તને આગળનું જ્ઞાન આપીશ. આલોકે શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, જ્ઞાની, કૃપા કરી તમારી પહેલી પૂછો, હું જવાબ આપવાનો પ્રયાસ કરીશ. પીપળનું વૃક્ષ થોડું હસ્યું અને બોલ્યું, સાંભળ, આ પહેલી તારા જીવન સાથે જોડાયેલી છે. જ્યારે હું જીવંત હોઉં ત્યારે હું કાળો હોઉં, મર્યા પછી હું લાલ થઈ જાઉં. જેટલું તું મને બાળે, હું એટલો જ વિખેરાઈ જાઉં. બતાવ, હું કોણ છું? આલોકે ધ્યાનપૂર્વક સાંભળ્યું અને વિચારમાં પડી ગયો. આ પહેલી સામાન્ય નહોતી. તે થોડીવાર વિચારતો રહ્યો. તેના મનમાં ઘણી વસ્તુઓના વિચાર આવ્યા, પરંતુ અચાનક તેનું ધ્યાન એક એવી વસ્તુ તરફ ગયું જેનો ઉપયોગ તે રોજ પોતાના ઘરમાં હવન અને પૂજામાં કરતો હતો. તેની આંખોમાં ચમક આવી. તેણે પીપળના વૃક્ષ તરફ જોયું અને આત્મવિશ્વાસથી જવાબ આપ્યો, આનો જવાબ કોલસો. જ્યારે કોલસો જીવિત હોય છે ત્યારે તે કાળો હોય છે. બળ્યા પછી તે લાલ થઈ જાય છે અને ધીમે ધીમે વિખેરાઈને રાખમાં ફેરવાઈ જાય છે. જેવો આલોકે આ જવાબ આપ્યો, પીપળના વૃક્ષની ડાળીઓ એકાએક હલવા લાગી. ચારે બાજુ હવા ઝડપથી વહેવા લાગી અને વૃક્ષે ગંભીર અવાજમાં કહ્યું, સત્ય કહ્યું વત્સ, તેં મારી પહેલીનો સાચો જવાબ આપ્યો છે. હવે હું તને મૃત્યુ પછીની પ્રથમ અવસ્થા વિશે જણાવું છું, ધ્યાનથી સાંભળ. પીપળના વૃક્ષે આગળ કહ્યું, બેટા, જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે, ત્યારે આત્મા એક ભ્રમની સ્થિતિમાં આવી જાય છે. તેને ખ્યાલ જ નથી આવતો કે તે મુક્ત થઈ ગયો છે કે કોઈ બંધનમાં છે. આ મૃત્યુ પછીના પહેલા 24 કલાકની સૌથી રહસ્યમય અવસ્થા હોય છે. આલોક ધ્યાનથી સાંભળી રહ્યો હતો, પરંતુ તેના મનમાં વધુ જિજ્ઞાસા જાગી. તેણે હાથ જોડીને પૂછ્યું, જ્ઞાની, કૃપા કરી વિગતે સમજાવો, મૃત્યુની તુરંત પછી આત્માને શું અનુભવ થાય છે? પીપળે ઊંડો શ્વાસ લીધો, જાણે કોઈ પ્રાચીન સમૃદ્ધિ જાગૃત કરી રહ્યો હોય, અને પછી કહ્યું, જ્યારે મૃત્યુ થાય છે, ત્યારે આત્મા શરીરથી અલગ થઈ જાય છે. પરંતુ પહેલી જ ક્ષણે આત્માને એ સમજાતું નથી કે તે હવે દેહથી મુક્ત થઈ ગયો છે. તે પોતાને જીવંત જ માને છે. આ બરાબર એવું છે જેમ કોઈ ગાઢ નિદ્રામાં હોય, અચાનક નિંદ્રા તૂટી જાય, પરંતુ તેને ખ્યાલ ન હોય તે જાગી ગયો છે. આત્મા એ જ સ્થિતિમાં ભટકતો રહે છે. આલોકે આશ્ચર્યથી પૂછ્યું, શું આત્માને તેનું મૃત શરીર દેખાય છે? પીપળે કહ્યું, હા, ઘણી વખત આત્મા તેના જ મૃત શરીરને જુએ છે. તે પોતાના પરિવારને રડતા, બિલખતા જુએ છે. તે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે, તેમને સ્પર્શવાનો પ્રયાસ કરે છે, પરંતુ કોઈ એનો જવાબ સાંભળી શકતું નથી, કોઈ તેના સ્પર્શને અનુભવી શકતું નથી. આ આત્મા માટે સૌથી મોટી ભ્રમણા અને પીડાની ક્ષણ હોય છે. આ પ્રથમ થોડા કલાકોમાં આત્માને પોતાના ઘર અને પરિવાર પ્રત્યે ઘર અને પરિવાર પ્રત્યેની ઘરમાં જ રોકાઈ જાય છે. પોતાના પરિવારના લોકોને જુએ છે, પરંતુ તે કંઈ કરી શકતી નથી. ક્યારેક આત્માને એવું પણ લાગે છે કે તે હજી પણ જીવિત છે. તેને ભૂખ લાગે છે, તરસ લાગે છે, પરંતુ જ્યારે તે ભોજન તરફ આગળ વધે છે તો તે જાણે છે કે ખાઈ શકતી નથી. જ્યારે તે પોતાના પ્રિયજનોને ગળે લગાડવાનો પ્રયાસ કરે છે તો તે જાણી શકે છે કે તેને અનુભવી શકતા નથી.